તો જો અમારા મામી આવ્યા છે અમારા હાહુમાં. શું કહેશો મામા, બાકી શાંતિ?
હા, શાંતિ હો.
તો વાંધો નહીં. તો જો આમ જો પોપિયા બે ઝપટ બોલે છે, અહીંયા અસ્મિતા ખાય છે. લે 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 લે, ઘા કર, ખા ખા.
ફોન કર. મને ન લાગ્યું.
જય માતાજી, રામ રામ બધા, નવા વિડીયોમાં સ્વાગત છે. તો આજે આપણે ચાલુ કરી દીધો છે વ્લોગ બપોરે એક્ઝેક્ટ 12 વાગે ચાલુ કરી દીધો છે. બસ જો હવે જમવાનું ટાણું થઈ ગયું છે ને ઘરે આવ્યો છું, તો મેં કીધું અત્યારે બપોરથી સ્ટાર્ટ કરીએ. તો જો બપોરે વિડીયો સ્ટાર્ટ કર્યો છે ને હિસકો ખાઈ છીએ અને ફોન આવ્યો કે મારા સાસુ ને સસરા આવે છે, તો વહેલા વી આવ્યો છું થોડોક. તો હવે આવે એટલે આગળ તમને મુલાકાત કરાવું. તો વિડીયોમાં ઠેઠ સુધી રહેજો અને મજા આવે તો એક લાઈક કરી દેજો. કંઈક કામકાજ કરે છે. શું કરે ભાઈ?
કાંઈ નહીં.
ક્યાં
ત્યાં તો સારું કર્યું.
ટેમ્પો હારા કરે ને કુલદીપભાઈ અમારે દીમાં 10 વાર લુગડા બદલાય છે.
કોઈ દૂધ ન પીવે ને.
હા.
આ એ જો કાપ ના ખાય.
ડોકુ, વાહ ભાઈ વાહ.
એ સાકું.
જો તો એટલે આવો તો એવું જ કે હાસુ હાસુ. લે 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 લે, ઘા કર, ઘા, ફોન તોડ નાખી એમ કે.
ફોન કર.
ઉભર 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 ઉભર. ખા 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 ખા.
કાંઈ ન વાગ્યું. મને ન વાગ્યું.
તો આવું ભરેલો હું પાછો ફગાઈ. આ લે આઈ ગયો ને આજકાલ, આજકાલ વાઈ ગયો, આજકાલ વાઈ ગયો, આજકાલ.
વાગ્યું નહીં. વાગ્યું નહીં.
તો જો અમારા મામી આવ્યા છે અમારા હાહુમાં. તો જો હવાઈણ કરે છે, રશ્મિતાન બધા બેઠા છે. તો કેમ છે મામી, સારું? તો વાંધો નહીં. કઈ બાજુ નીકળે, આટો મારો આવ્યા?
આટો મારો તમારા બાપાએ કીધું એટલે આવું.
હા, એ વાત એ હાચી. એટલે બાપાની હેડી બસ ફોન આવ્યો એટલે આવ્યા છે આટો મારવા.
ફોન આવ્યો હતો એનો.
તો હા, તો જો બધા હવાણ કરીએ છીએ.
શેરડીમાં જા ને તેથી તમે અઠવાડિયા કે રી આવજો.
તો જો બપ્પાનો ફોન આવ્યો ને એટલે આવ્યા છે મારા હાલમાં આટો મારવા. મામાને બે આવ્યા છે, બેઠા છીએ બધા ટૂંકમાં ને હવાણ કરીએ છીએ. અહીંયા અમારા બેન જો ફોન જોવે છે. હા, કોણ આવ્યું કીધું એ તો કે કોણ આવ્યું એ કે તો ફોન આપું.
ભૌતિક આવું.
હે?
ભૌતિક આવું છે.
કોણ આવ્યું?
હે?
નહીં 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 નહીં, કોણ આવ્યું?
ખાવું. એ ખાવું કોને વાત આવ્યો?
લો મામા બેઠા છે. હવે શું કહેશો મામા, બાકી શાંતિ?
હા, શાંતિ હો.
તો વાંધો નહીં. તો જો મોજે દરિયા છે. તાર જવાનું છે તો આપો, હાલે ફોન આપો. હે,
આવું.
તાર જાવું?
ભૌતિક આવું.
ના ના પાડે છે, તો ના પાડે છે. બાળ મંદિરે ગયા હતા બેન, રજા હશે આજ તો. કા રજા હતી ને? જો હવે જાય છે. હવે જો પોપિયું લાવ્યા. જો લે પોપટ, શું લેવા? હે, કોનું હે ઈ?
હવે એ છે.
હાલો.
હે, તારે હાટું નહીં હોય.
હા બેન.
જો પોપી ને બોપી લાવ્યા છે ને બધા બેઠા છીએ. જો હવે કરીએ છીએ. તારે ખાવાને પોપિયું? હે બેન, ખાવું તારે? હા પડે છે. હાલો જરૂર અહીંયા. તો જો ભાઈ આવ્યા અને જાય છે હવે મહેમાન. અહીંયા જો પોપી પોપી શૂટ કટિંગ કર્યું છે ને બેન ખાય છે. ભાવે છે બેન તને? હે કોણ લાવ્યું?
બહુ મજા આવે કે બહુ ગળું છે કે
કોણ લાવ્યું? હે કોણ લાવ્યું?
કોણ લાવ્યું કે તો ખરી
કુદા કુદા હાટું રાખી કે?
કે ખાઈ દે.
હે જો ખાય જો. તો જો આ ભાગ્યા છે હવે મામા આવજો પાછા ક્યારેક, બીજું હું. હા મૂક દે. જો
આમ એટલે 3 વાગે 2 વાગે
જો પપ્પા બે ને ન હોય, બધાને પૈસા આપે છે.
3 વાગે લઈ ઈ તો હવે આવો બધા ને દેવા ઈ આમ બે રમવા બી જાય.
થઈ ગયો, વાંધો નહીં, વાપરણ થઈ રહ્યા હવે થોડુંક. જો હવે ગાડી કાઢી નાખી છે અને હવે જાય છે, એવું છે ભાઈ. તો જો હવે જાય છે, તો જાય છે હવે. આવ્યા તા તરત આવ્યા, તરત વીઆઈ ગયા ગયા છે ને. અહીંયા જો ઝપટ બોલી ગઈ છે પોપિયાની. જો જો હાલે જો જો આમ જો, આમ થૂથી નાખ્યું આખું પોપિયું થૂથી નાખ્યું.
ઉભા રહો, સીરું કરી દો.
જો જો
હતું તે હતું. ખાવ ખાવ ઉભા રહો, સીરું સીરું.
હે કેન પાઈ ગયો તો ભાઈ તું? હે હે આમ તો જો આમ શીર વાટું જો,
આખી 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 બીબડા કાઢ દો. ઉભા રહે ઉભા રહે ઉભા રહે, બીબડા કાઢ દો.
આમ વીખી નાખ્યું આખું પોપિયું વીખી નાખ્યું. જો ટેસ્ટ કરે છે મોટા ભાઈ.
એવું નહીં, આ બિસ્તર પણ હાથું જ
મોટા ભાઈ શાખે પછી કેવું છે, કેવું લાગે એમ શાખો તો ભાઈ જરાક.
મારું
હે મોડું હે, મોડું હે એમ કે આ ખોટો હે.
ગળું ગળું
હવે તો તને નહીં મળે, મોડું લાગે એટલે તને ભાઈ છે નહીં.
ગયું ગયું.
ફરી ગયો, ગીળું ગીળું હે એવું હે.
હાલો કાકા
તો હાલો હવે પપિયું બપિયું ખાઈને તમે પણ આવી જાઓ પપિયું ખાવા. ખાઈ લઈએ પપિયું.
આલ્યો.
તો જો હવે પપિયું બધા ખાય છે અને હું પણ ખાઉં છું.
એ પણ કાચું છે કે હારું કોપી તો ગળું દેશે.
હાલો તમે આવી જાઓ ખાવા પપિયું,
કેવાય એમ ન પૂછ્યું હોય તમને તો ખાતા નહીં આવડતું.
ટેસ્ટી હે. તો જો આમ જો પોપિયા બે હતા હો, કઈ ઘટે નહીં, એક તો ઉપડી ગયા છે, હવે બીજું કાપ્યું છે, ચાલુ કરી દીધું છે. આમ તો જો હા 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 લે, તને તો મોડું લાગતું હોય ને?
કેવા કે કીધું એમ ન કરાય. હાલે હાલો એક ફાડું મૂકી દઈએ.
જોઈ લે. હા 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 સારી જાતને કેવું લાગ્યું? હે જો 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 મસ્ત મસ્ત કે છે. વાહ વાહ વાહ. તો ઝપટ બોલે છે અહીંયા, અસ્મિતા ખાય છે.
હા, આ મૂકી દે પછી પાછું હાથું ખાવાનું.
તો જો બપોર થઈ ગયા છે અને હવે આવી ગયા છીએ બપોરા કરવા માટે. હવે મહેમાન વી ગયા છે તો બપોરા કરી લઈએ ને તમે પણ આવી જાઓ. શાક છે જો બટેટાનું છે, થોડુંક કોરું થઈ ગયું છે, બટેટાની રોટલી છે. હાલો તો ઉપાડી લઈએ, તમે પણ આવી જાઓ. જમી લીધા છીએ ને હવે આપણે 1-2 કલાક આરામ, કેમ કે હરોજનું શેડ્યુલ હોય ને આરામ કરવાનો. 2:30 વાગી ગયા છે અને જાગી ગયા છીએ હુઈ.
તો હવે જવા દઈએ દુકાને, કેમ કે હુવાની હારી ટેવ છે ને જાતી જ નહીં, બપોરે 1 કલાક હુવું પડે. તો હવે જવા દઈએ દુકાને. દુકાને આવી ગયો છું ને જો આપણે કામ ચાલુ કરી દીધું છે પાછું સીવવાનું, કેમ કે આણું સીવીને તો એ કીધું એટલે તમને ખ્યાલ જ હશે, કેમ કે હવે દુકાનનું કામ હોય તો દુકાનનું કરીએ ને હજી એક આણું સીવવા જવાનું છે, પણ એ પહેલી તારીખે જવાનું છે એટલે એની થોડીક વાર લાગશે એવું છે. તો જો આપણી દુકાન છે તમે જોઈ જશે. અત્યારે થોડુંક કામ ઓછું છે, બાકી દિવાળીની સિઝન હતી ત્યારે ખૂબ કામ હતું ને અત્યારે આમ બંધ તો છે જ નહીં, ફૂલ જ કામ છે. 10 દિવસ સુધીનું ફૂલે ફૂલ પેન્ડિંગ કામ છે, પણ હાલા કરે એમ ધીમે ધીમે એવું છે બધું. અત્યારે વાળુનો ટાઈમ થઈ ગયો છે અને વાળું કરવા આવી ગયા છીએ ઘરે. અને જમવાનું બનાવેલ છે ભાઈ, ઠંડી છે ને એટલે ઓળાનો રોટલો હમણાં તો ફૂલ ટ્રેન્ડિંગ હોય ને, તો ઓળાનો રોટલો બનાવેલો છે. તો આ જો આ છે ઓળો અમારો કંઈક, અને રોટલા છે બાઢા, અને સાથે દૂધ છે. હાલો તો તમે બધા ઓળા રોટલા ખાવા. અને હવે આપણે આજનો વિડીયો છે ને અહીંયા પૂરો કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો ખાસ લાઈક કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ, બાય બાય.